Delhi car blast પછી આખો દેશ સતર્ક થઈ ગયો છે અને હવે ગુજરાતમાં પણ તેની હલચલ વધતી જતી જોવા મળે છે. હમણાં એસઓજી પોલીસે બે લોકોને ઝડપ્યા છે. કોણ છે આ લોકો અને દિલ્હી બ્લાસ્ટ સાથે આમનું કોઈ કનેક્શન તો નથી, તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. દિલ્હીના લાલ કિલ્લા પાસે 10 નવેમ્બરે ના બોમ્બ બ્લાસ્ટ જે થયો હતો તેને દેશના ખૂણે ખૂણે સુરક્ષા એજન્સીઓને એલર્ટ મોડ પર મૂકી દીધા છે અને એ એલર્ટ સીધો અસર હવે ગુજરાતમાં પણ જેની દેખાઈ રહી છે. junagadhની એસઓજીએ માંગરોળમાં બે શંકાસ્પદ કાશ્મીરીઓને ઝડપી લીધા છે. બે કાશ્મીરી શખ્સ જે અહીં મદ્રેસામાં ફાળો ઉઘરાવવાનું કામ કરતા હતા. આ બંને શખ્સો માંગરોળની ખાનગી હોસ્પિટલમાં પકડી લીધા છે. એસઓજી ઓફિસમાં અને પૂછપરછ માટે લાવવામાં આવ્યા છે. પ્રાથમિક તપાસમાં જે સામે આવ્યું છે કે બંને જમ્મુ કાશ્મીરના પૂંછ જિલ્લાના રહેવાસી છે. એકની ઉંમર 27 વર્ષ બતાવવામાં આવે છે અને બીજાની 20 વર્ષ. બંને સુરણકોટ તાલુકાના ફાગલા ગામના વતની છે અને બંને ટ્રેન મારફતે માંગરોળ આવ્યા હતા. અહીં સૌથી મોટો સવાલ છે, આ લોકો અહીં શા માટે આવ્યા હતા અને કોના સંપર્કમાં હતા? મદ્રેસાઓમાં ફાળો ઉઘરાવવાનો હેતુ શું હતો તેમનો, જેવા સવાલો અત્યારે જે ચાલી રહ્યા છે ને એસઓજી ટીમ અત્યારે તેમની પૂછપરછ જે છે હાથ ધરી રહી છે અને દેશના ગુપ્તચર તંત્રની નજર પણ હવે સીધી સૌરાષ્ટ્ર તરફ ફરી ગઈ છે. એટલું જ નહીં, ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના નવા બંદર ગામે પણ પોલીસની હરકતમાં આવી છે. મળતી માહિતી મુજબ ત્યાંથી એક મસ્જિદમાં 3 કાશ્મીરીઓ રોકાયા હતા અને તુરંત જ પોલીસે કાર્યવાહી કરીને તેમની પૂછપરછ કરી. તપાસમાં જાણવા મળ્યું કે તેઓ ભીખ માગીને ગુજરાન ચલાવતા હતા. નજર કરીએ તે કાશ્મીરી યુવકને જેમની અટકાયત કરી છે તેમના દ્રશ્યો પર.
હાલો. હા ભાઈ, ઓસોજીને ખાનગી રાહે બાતમી મળતા બેને દબોચી નથી થયું. પૂછપરછ શરૂ, પૂછપરછ. આપણે એક કામ કરશું કે જનતા ગેસ્ટ હાઉસ વાળાએ પોલીસને બાતમી તમે કે કરી કરે, આપણે એને ક્યાં કોર્ટ કરવાનું માલમભાઈ?
એક જાગૃત નાગરિક તરીકે
દિલ્હી બ્લાસ્ટને પગલે તમામ ચેકિંગ આવે એને માંગરોળમાંથી
આ છે ને
હા, એ તો સાચી. ઓલાના ખાના એમાં જે હા, કાશ્મીર એટલે આપણે
ખાલી તમને બે જણા.
હે? નહીં, માણસ હું પોતે માણસ, હું માણસ. તો હું કહું છું,
એ નથી હોતું, એ કઈ નથી હોતું.
આપણે કામ કરો ને, એસઓજીને મળી લો, લાખ આધાર લાંબુ રેડી, બધું આવી ગયું. હોટલમાં રોકાય.
હા, ઈ હોટલ.
આમાં બધે આખું લખી લેજો.
છે ફાગલા.
અમારે જોઈ
સુરનકોટ, હા, જિલ્લા પૂંછ છે.
અતુલભાઈ.
બહુ કરી હો તમે. બરોબર.
અહીંયા આવી આવો, આ લઈ લો કચરો. એ હું આપો. અચ્છા, તમે શંકાસ્પદ માંગરોળ જનતા.
સઘન છે
આખું પૂછી લેજો સર.
પોલીસે સ્પષ્ટ કહ્યું છે કે હાલ કોઈ શંકાસ્પદ વસ્તુ કે કોઈ વાત તે મળી નથી, પણ ઝીણવટભરી તપાસ જે છે અત્યારે હાથ ધરવામાં આવી છે. અને રસપ્રદ વાત એ છે કે આ સમગ્ર ઇનપુટ દીવ પોલીસે આપ્યો હતો. દીવથી મળતી માહિતી મુજબ ગીર સોમનાથ પોલીસ હરકતમાં આવી હતી. સૌરાષ્ટ્રના ભાગ પણ હમણાં કચ્છમાં પણ હલચલ જે છે અત્યારે જોવા મળી રહી છે. 11 નવેમ્બરના રોજ ભુજના એક હોટલમાંથી કાશ્મીરી પરિવારને પણ એસઓજીએ પકડી લીધી હતી. આખો પરિવાર, પતિ, પત્ની, પિતરાઈ ભાઈ અને 3 સંતાન. આ હોટલ રજિસ્ટ્રેશન મેન્યુની બેદરકારી બદલ હોટલ સંચાલક સામે પણ તેમનો ગુનો નોંધવામાં આવ્યો હતો કે તેમનું જે રજિસ્ટ્રેશન જે કરવું નહોતું. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે આ પરિવાર કાશ્મીર બરફબારી વખતે પરપ્રાંતમાં આવી જતો હોય છે અને ભિક્ષાવૃત્તિ કરીને પોતાનું જીવન જે છે આ લોકો ગુજારતા હોય છે. આ પરિવાર 1 નવેમ્બરથી હોટલમાં રહેતો હતો અને દિવસ દરમિયાન ભુજના જે વિસ્તારો છે ત્યાં ભીખ માંગતો હતો અને હોટલમાં રાત્રે સૂઈ જતા હતા. પરંતુ એ સ્પષ્ટ છે કે હાલ ગુજરાતના દરેક જિલ્લામાં અત્યારે હાઈ એલર્ટ જે છે જાહેર કરી દેવામાં આવ્યું છે અને સુરક્ષા એજન્સીઓ સતર્ક દેખાઈ રહી છે. પ્રત્યેક રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, ધર્મસ્થળ હોય કે કોઈ પણ જે શંકાસ્પદ જે જગ્યા લાગતી હોય કે જ્યાં લોકોનો વધારે જમાવડો થતો હોય તે વિસ્તારમાં પોલીસ અત્યારે હાલ જે છે તપાસ હાથ ધરી રહી છે. લાલ કિલ્લાનો ધડાકો માત્ર દિલ્હીને જ નહીં પણ સમગ્ર દેશને હચમચાવીને ગયો છે. હવે જોવાનું રહેશે કે આ શંકાસ્પદ કાશ્મીરીઓનો કનેક્શન ક્યાં સુધી જાય છે.
વધુ અપડેટ માટે આપ જોતા રહો Nirbhay News અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.